મનસુખ દાદાને તમે યાદ કર્યા છો ત્યારે અમારે તો ઉત્તરાયણમાં મનસુખ દાદાનો સમય લેવાનો છે અને એકબીજાની પતંગો કોની કપાય છે એના માટે અમે કાપવા માટે અમે ઉતરવાના છે, જો મનસુખ દાદા સમય આપે તો. એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, એ પોતાની રાજનીતિને રાજકીય જાગીર સમજતા હતા કે ભાઈ અમારી પેઢી દર પેઢી અમે જ ધારાસભ્ય બનીશું, અમે જ લડીશું. ત્યારે અમારા આવવાથી, આમ આદમી પાર્ટીના આવવાથી એ લોકોને ડર છે કે હવે અમારી ખુરશી જવાની છે. લોકોએ સ્વયંભૂ કીધું કે ભાઈ સ્થાનિક ઉમેદવાર ચૈતરભાઈને ટિકિટ આપો. એમણે ના પાડી, અમે ના આપીએ, હું પોતે લડીશ. અને પરિણામ શું આવ્યું? હું આમ આદમી પાર્ટીમાંથી લડ્યો, બીટીપીના રનિંગ ધારાસભ્ય મહેશભાઈ હતા, છતાં બીટીપીને 3100 મત મળ્યા, નોટા કરતાં પણ ઓછા. ભાજપ અને કોંગ્રેસે મામા ભાણિયાની રાજનીતિ કરી છે. વેવાય છોટાઉદેપુરમાં બધા વેવાય છે. એકની દીકરી ભાજપમાં છે, ભાજપના દીકરાની ભાજપના નેતાની દીકરી કોંગ્રેસ, પારિવારિક બધાના, એટલે ચૂંટણી આવે ને સેટિંગ કરે.
પારિવારિક સંબંધો.
5 વર્ષ ભાજપનો વારો, 5 વર્ષ કોંગ્રેસનો વારો. હમણાં કોંગ્રેસના લોકો અહીંયા બેઠા છે, 28 કે 27 જણ છે ને મહેશભાઈ જોડાયા છે, આજે દેખાયા નથી, તો મહેશભાઈ બી અહીંયા બેસવું જોઈએ ને.
મહેશભાઈ, આવું જોઈતું હતું જિલ્લામાં.
હા, પ્રથમ તમે જોડાવ છો, ડેડિયાપાડાથી વિધાનસભા લડવાના છો, તો જિલ્લાના કાર્યક્રમમાં હાજરી તો આપો. બસ ચૂંટણી આવે એટલે ઘરેથી નીકળીને લડી લેવાનું, તો આ રીતના નહીં ચાલે.
ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો ઉદય અને હવે જે પ્રકારે હાલ સ્થિતિ છે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને, એને લઈને હવે ભાજપની સાથે સાથે કોંગ્રેસ પણ આમ આદમી પાર્ટી સામે આક્રમક થઈ રહી છે. ત્યારે આપણી સાથે છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, કે જે આદિવાસી વિસ્તારમાં ખૂબ સારી એવી પકડ ધરાવે છે. તો આપણે એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. સર, હાલમાં જે કોંગ્રેસ થોડા સમય પહેલા તો આમ આદમી પાર્ટીના સહયોગમાં હતી, હવે એકદમથી આક્રમક કેમ થઈ ગઈ છે?
હવે ગઠબંધન કોંગ્રેસ સાથે હતું એ નથી, અને રાષ્ટ્રીય નેતૃત્વએ જાહેર કર્યું છે કે આમ આદમી પાર્ટી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં સ્વતંત્ર લડવાની છે. અને આમ આદમી પાર્ટી જે પ્રકારે ગુજરાતમાં એક માહોલ હતો, કોંગ્રેસ અને ભાજપ વર્ષોથી આગળ 50 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે, અને ત્રીજો મોરચો નહીં ચાલે એવી જે માન્યતા હતી ને, ત્યારે આજે ત્રીજો મોરચો દોડી રહ્યો છે અને સીધી લડાઈ અમારી ભાજપ સામે છે. અને ત્યારે જે કોંગ્રેસ હોય કે ભાજપ હોય એ પોતાની રાજનીતિને રાજકીય જાગીર સમજતા હતા કે ભાઈ અમારી પેઢી દર પેઢી અમે જ ધારાસભ્ય બનીશું, અમે જ લડીશું. ત્યારે અમારા આવવાથી, આમ આદમી પાર્ટીના આવવાથી એ લોકોને ડર છે કે હવે અમારી ખુરશી જવાની છે. એટલે ભાજપ હોય, કોંગ્રેસ હોય, આજે અમને ટાર્ગેટ કરી રહ્યા છે અને અમને અમારી સામે આક્ષેપો પણ કરી રહ્યા છે, પણ જેનાથી અમને કોઈ ફેર પડતો નથી. આજે જનતાનો સહકાર છે. અમારી જે પતંગ આજે ઊંચે ઉડી રહી છે ત્યારે જનતાના સહયોગથી ઊંચે ઉડે છે. અમારી દોરી એ જનતાના સહકારથી મજબૂત છે. એટલે આવા પતંગ કાપવા માટે એ ભાજપના, કોંગ્રેસના ઘણા નેતાઓ પ્રયાસ કરે છે, પણ અમારો સમાજનો, જનતાનો અમને સહકાર છે અને પાર્ટીનો સહયોગ છે, જેના થકી જ આજે અમારી પતંગ ઊંચે છે, એટલે ક્યારેય અમારી પતંગ કપાવવાની નથી.
બીટીપીના જે પૂર્વ ધારાસભ્ય છે ડેડિયાપાડાના મહેશભાઈ વસાવા, તમારા સહયોગી, તમે એમના સહયોગમાં હતા અને હવે એમણે કોંગ્રેસ જોઈન કરી છે, તો કોંગ્રેસ જોઈન કર્યા પછી એમણે તમારા ઉપર પણ ઘણા બધા આક્ષેપો કર્યા છે, એના વિશે તમારું શું કહેવું છે?
હા, મહેશભાઈ અમારા સમક્ષ પણ વાત મૂકી હતી કે અમે આમ આદમી પાર્ટીમાં જોડાઈશું, પણ જે પ્રકારે છોટુભાઈ વસાવાનું એક રાજકીય ત્યાં એક અસ્તિત્વ હતું, તેમ છતાં એમણે એમની સામે ફોર્મ ભરી 2022માં અને છોટુભાઈને હરાવવાનું કામ એમણે પોતે કર્યું. ત્યારે પોતાના પિતાનું કહેલું ના માનતા હોય, એક ચૂંટણીમાં ભાજપમાં જતા હોય, એક ચૂંટણીમાં કોંગ્રેસમાં જતા હોય, અમારી સાથે આમ આદમી પાર્ટી સાથે પણ ગઠબંધન કર્યું, જનતા દળ પણ ચાલતું હતું, બીટીપી પણ ચાલતું હતું, વચ્ચે ઓવૈસીની પાર્ટી એમઆઈએમ સાથે પણ ગઠબંધન કર્યું.
એમઆઈએમ
એટલે લોકોને હવે એમના પર ભરોસો નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે જ બહાર નીકળવાનું અને નવી પાર્ટી સાથે ઉતરવાનું, એનાથી લોકો અને સંગઠન આખું એમના પર ભરોસો કરતું નથી. એટલે કદાચ એમની રાજનીતિ ચમકાવવા માટે ક્યાંક તો એ કોંગ્રેસમાં જોડાયા છે, તો મજબૂત નેતા તરીકે એની દાવો પેશ કરવા માટે એમણે મારા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો કર્યા હશે એવું હું માનું છું.
ડેટા ચોરી તમે કરી છે એમની સાથે, તમે એમની જે બેઠક હતી ડેડિયાપાડાની એનો વહીવટ તમે કરતા હતા અને એમાં જે ડેટા હતું એ ડેટા તમે લઈ લીધું છે એવી વાત એમણે કરી છે.
અમારા જેવા યુવાનો સામાજિક સંગઠન બીટીએસમાં જોડાયેલા, જેના મહેશભાઈ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા અને સૌ પ્રથમ ડેડિયાપાડા અને સાગબારામાં તાલુકા પંચાયતો અમે બનાવી હતી. 2017ની વિધાનસભાની ચૂંટણીમાં પણ અમારે લડવાની તૈયારી હતી. મારું ફોર્મ પણ મહેશભાઈને ખબર છે કે એમને પણ મેં મારા બાયોડેટા આપ્યા હતા કે સ્થાનિક ઉમેદવારની ડિમાન્ડ છે ને હું લડીશ. ત્યારે એમણે કીધું કે હું રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મને એકવાર બીટીપી પાર્ટી નવી બની છે તો મને એકવાર તક આપો. એટલે મહેશભાઈ ઝઘડિયાથી લડવા ડેડિયાપાડા આવ્યા. ડેડિયાપાડા આવ્યા એટલે અમે બધાએ મહેનત કરીને એમને વિજય બનાવ્યા. પછી 5 વર્ષ એમણે જનતા સાથે કોઈ સંકલન નહીં રાખ્યું, કોઈ સંબંધ સુખે દુઃખે કે કોઈ યોજનાકીય કામ નહીં કર્યા. લોકોએ સ્વયંભૂ કીધું કે ભાઈ સ્થાનિક ઉમેદવાર ચૈતરભાઈને ટિકિટ આપો. એમણે ના પાડી, અમે ના આપીએ, હું પોતે લડીશ. અને પરિણામ શું આવ્યું? હું આમ આદમી પાર્ટીમાંથી લડ્યો, બીટીપીના રનિંગ ધારાસભ્ય મહેશભાઈ હતા, છતાં બીટીપીને 3100 મત મળ્યા, નોટા કરતાં પણ ઓછા. એટલે મને નથી લાગતું કે એમના પર કોઈ ડેટા હોય, કોઈ સિગરેટ ડેટા હોય તો મારે શું જરૂર છે ભાઈ? ને મારી પાસે તો કંઈ છે પણ નથી, ને હોય તો તમે અમને અમારા પર ફરિયાદ કરો ને. એટલે આ બધી પાયાવિહોણી વાતો છે. પોતાની રાજનીતિ ચમકાવવા ચૈતર વસાવાના નામો વારે ઘડે લેવા અને સવારે ઉઠીને ચૈતર વસાવાના નામો લેવા એ જ એમની રાજનીતિ ચમકાવવા માટે હશે એવું હું માનું છું.
મહેશભાઈની સાથે સાથે કોંગ્રેસના એક નેતા છે નરેન્દ્ર રાઠવા, એમનો પણ વિડીયો વાયરલ થયો હતો અને એ પણ તમારા ઉપર ઘણા બધા આક્ષેપો કરે છે કે આદિવાસી વિસ્તારમાં ભરમાવે છે, કોંગ્રેસે પાછલા ઇતિહાસમાં જે કામ કર્યું છે એની વાત કોઈ કરતું નથી અને ચૈતર વસાવા લોકોને ભરમાવા, આદિવાસી સમાજને ભરમાવા નીકળ્યા છે, એ પણ એ વાત કરી છે. એની સામે તમારું શું કહેવું છે?
બસ એવા તો ઘણા લોકો આક્ષેપ કરતા હશે, પણ પોતે જે પાર્ટીમાં છે એમની કામની વાત બી કરો ને. 50 વર્ષ કોંગ્રેસ હતી તો આદિવાસીના બંધારણીય જે સંવિધાનિક અધિકારો હતા, અનુસૂચિ 5 કેમ તમે લાગુ નથી કરી? પૈસા એક્ટની ચુસ્ત અમલવારી કેમ તમે નથી કરાવી? 73 AA ની ચુસ્ત અમલવારી કેમ નથી કરાવી? આ નર્મદા ડેમનું ડીપીઆર પ્લાન કોંગ્રેસે બનાવ્યું છે, એમના વિસ્થાપિતોને વળતર કેમ કોંગ્રેસે આપ્યું નથી? એ ડીપીઆર પ્લાનમાં પાણી આદિવાસી વિસ્તાર સિવાયનો કમાન્ડ એરિયા કેમ તમે ફાઇનલ કર્યો? કમાન્ડ એરિયામાં આદિવાસી વિસ્તાર કેમ તમે લીધો નથી? એટલે વાત પોતાની પાર્ટીની કરવી જોઈએ, એમણે જનતા સમક્ષ પોતે શું કરવા માગશે તેની કરવી જોઈએ. અને કોંગ્રેસે તો ભાજપ સરકાર સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવા જોઈએ, કેમ કે સરકાર ભાજપની છે ને, ચૈતર વસાવા થોડા સીએમ છે. એટલે મેં તો આવા આક્ષેપ કરનારા નરેન્દ્રભાઈ જેવા જે યુવાનો છે એમને કેમ છે, તમે ખાલી ટિકિટ માગી લાવો, તાલુકા જિલ્લામાં લડવા માટેની કોંગ્રેસ પર ટિકિટ માગી લાવો, વિધાનસભાની માગી લાવો ને, તો ખબર પડશે. આ ચૈતર વસાવા તો લોકોને નેતૃત્વ પૂરું પાડવા માટે આજે આમ આદમી પાર્ટી સાથે મજબૂતાઈથી કામ કરે છે અને આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારોમાં અમારા નેતૃત્વ થકી આમ આદમી પાર્ટીના ઘણા ધારાસભ્ય આદિવાસી વિસ્તારમાંથી ચૂંટાઈને વિધાનસભામાં જવાના છે, જે અમને પોસાય તેમ નથી. એમણે અત્યાર સુધી ભાજપ અને કોંગ્રેસે મામા ભાણિયાની રાજનીતિ કરી છે. વેવાય છોટાઉદેપુરમાં બધા વેવાય છે, એકની દીકરી ભાજપમાં છે, ભાજપના દીકરાની ભાજપના નેતાની દીકરી કોંગ્રેસ, પારિવારિક બધાના, એટલે ચૂંટણી આવે ને સેટિંગ કરે, 5 વર્ષ ભાજપનો વારો, 5 વર્ષ કોંગ્રેસનો વારો.
પારિવારિક સંબંધો.
હવે અમારા આવાથી બધાની ચિંતા વધી ગઈ છે, એટલા માટે આવા નિવેદનો કરે છે.
હાલમાં મનરેગાને લઈને કોંગ્રેસ ધરણા પર બેઠી છે, આજે પ્રતિક ઉપવાસ છે, તો એ યોજનાને લઈને અગાઉ ઘણા બધા ભ્રષ્ટાચારોના આક્ષેપો થયા. તમે પણ ઘણો મુદ્દો ઉઠાવેલો કે ભાઈ મનરેગામાં કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થયું છે અને એમાં ભાજપના અને કોંગ્રેસના નેતાઓની સંડોવણી છે. હવે આ નામ બદલી નાખ્યું છે, તો એને તમે કઈ રીતે જુઓ છો?
ભાજપે મનરેગા યોજના જે ગેરંટી યોજના હતી એનું નામ બદલીને જી રામજી કર્યું છે. રામજી તો બધાના હૈયે વસે છે એવું વડીલોએ કીધું છે. ત્યારે પોતાના ભ્રષ્ટાચારો કૌભાંડો છુપાવવા માટે આ નામ બદલેલું છે, પણ જનતા એ ભૂલશે નહીં. એનો જવાબ લોકશાહી ઢબે ચૂંટણીમાં મળી જવાનો છે ભાજપને. રહી વાત કોંગ્રેસની, એમના ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષે નર્મદા જિલ્લામાં 400 કરોડનું કૌભાંડ કર્યું છે, ભરૂચ જિલ્લામાં 250 કરોડનું કૌભાંડ કર્યું છે, છોટાઉદેપુરમાં પણ કર્યું છે. આજે એ જ કોંગ્રેસના ઉપાધ્યક્ષ હીરા જોટવા જેલમાં છે, એના પુત્ર પણ જેલમાં છે. એટલે જ્યારે મનરેગાનું કૌભાંડ કરવાનું હતું તો ભાજપના મંત્રી બચુભાઈ ખાબડ અને કોંગ્રેસના ઉપાધ્યક્ષ હીરા જોટવાએ આખા ગુજરાતમાં કૌભાંડો કર્યા છે. એટલે કોંગ્રેસે એમને પણ જેલમાં મળવા જાય છે આ લોકો, તો એમની પણ વાત કરવી જોઈએ કે એમને અમે આ અમારા કોંગ્રેસમાંથી આ કૌભાંડો કર્યું ને તમારી રોજગારી છીનવાઈ ગઈ, એની પણ જનતા સામે કોંગ્રેસે ખુલાસા કરવા જોઈએ. આ રાષ્ટ્રીય લેવલનો મુદ્દો છે.
હમણાં કોંગ્રેસના લોકો અહીંયા બેઠા છે, 28 કે 27 જણ છે ને મહેશભાઈ જોડાયા છે, આજે દેખાયા નથી, તો મહેશભાઈ બી અહીંયા બેસવું જોઈએ ને.
મહેશભાઈ, આવું જોઈતું હતું જિલ્લામાં.
હા, પ્રથમ તમે જોડાવ છો, ડેડિયાપાડાથી વિધાનસભા લડવાના છો, તો જિલ્લાના કાર્યક્રમમાં હાજરી તો આપો. બસ ચૂંટણી આવે એટલે ઘરેથી નીકળીને લડી લેવાનું, તો આ રીતના નહીં ચાલે. એટલે હું તો કેમ છું, કોંગ્રેસે જે તે વખતે યોજના સારી બનાવી, પણ એમના માણસો જ આમાં કમાઈને માલામાલ થયેલા છે કોંગ્રેસને ભાજપના. એટલે જનતા ખૂબ સારી રીતે જાણે છે અને એનો જવાબ આવનારી ચૂંટણીમાં લોકશાહી ઢબે આપશે.
આપણે થોડા 2 દિવસ પહેલા પણ મીડિયામાં કહ્યું છે કે તમે બહુ મોટો ઘટસ્ફોટ કરવા જવાના છો કે કોને કેટલા કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે.
અમારા આપણા જ વિસ્તારના પૂર્વ વનમંત્રી, આદિજાતિ મંત્રીએ મારા નામજોગ એમણે નિવેદનો કર્યા છે કે ચૈતર વસાવા આમ છે ને તેમ છે. તો 2017થી લઈને 2021 સુધી એ જ્યારે વન, પર્યાવરણ અને આદિજાતિ મંત્રી હતા ત્યારે એમણે સુરત, નવસારી, બારડોલી અને અમદાવાદ, વડોદરાની એજન્સીઓને લાવીને દાહોદથી લઈને ડાંગ સુધીના તમામ જિલ્લાઓમાં ટ્રાઇબલ સપ્લાના કામો એમણે બારોબાર અપાવી દીધા છે. એ કામો આજે ગ્રાઉન્ડ પર થયા નથી અને એજન્સીઓએ ખૂબ મોટું કૌભાંડ કર્યું છે. એ ગુજરાત પેટર્ન હોય, આદિ આદર્શ ગ્રામ હોય, વિકાસશીલ હોય, 10% રાજ્ય કક્ષાનું બજેટ હોય, બોર્ડર વિલેજનું બજેટ હોય, આદિમ જૂથનું બજેટ હોય, તો આવનારા દિવસોમાં અમે એની તપાસ કરાવીશું તો એનો રેલો એમના સુધી પહોંચશે. અને એમની સંપત્તિ આટલા વર્ષમાં એટલી બધી કેમ વધી ગઈ? હજારો ગણી સંપત્તિ એમની વધી ગયેલી છે.
ઘણા બધા સાંસદોનો રેકોર્ડ બહાર આવ્યો છે કે સંપત્તિમાં.
હા, આપણા મનસુખ દાદાનું બી 288% સંપત્તિ વધી ગઈ, પોતે કરોડપતિ થઈને ફરે છે. એ જ પ્રકારે પેલા ભાઈ અબોજપતિ છે, એમના કોસંબા, સુરત જ્વેલર્સમાં પોતાની ભાગીદારી છે. સાપુતારાની બે હોટલોના નામ પણ હું તમને જણાવીશ, બોમ્બેની હોટલો છે, દીવ દમણની હોટલો છે. તો તમે આદિવાસીની રાજનીતિ કરતા કરતા, ગરીબોની રાજનીતિ કરતા કરતા આટલા બધા માલદાર કઈ રીતના થઈ ગયા? તો એની તપાસ પણ અમે આવનારા દિવસોમાં કરાવીશું અને જનતા સમક્ષ મૂકીશું, જેથી જનતાને ખબર પડે ચૈતર વસાવા સાચા છે કે પૂર્વ વનમંત્રી સાચા છે. એટલે એનો ઘનસ્ફોટ આવનારા દિવસોમાં અમે પ્રેસ વાર્તા રાખીને કરીશું.
છેલ્લો સવાલ છે કે મનસુખભાઈ સાથે આપનો જે આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા હતા કે 75 લાખના તોડની જે વાત હતી, એમાં કલેક્ટર પણ પહેલા નિવેદન અલગ આપ્યું, પછી નિવેદન અલગ આપ્યું ને જે પેલા માર્ગ મકાનના વિભાગના અધિકારી છે તે રજા પર ઉતરી ગયા હતા, તો અત્યારે તેની શું સ્થિતિ છે?
એ મેં પત્ર લખ્યો હતો કે મને આનો ખુલાસો આપો ને એ વિગતે માહિતી આપો. આજ દિન સુધી મને બે સંકલન સમિતિમાં આ લોકોએ નહોતો આપ્યો, પણ પત્ર લખ્યા બાદ એમણે 29 તારીખે મને એ પૂર્ણ માહિતી આપી દીધી છે વિગતે વાઇઝ. એનો અમે અભ્યાસ કરીએ છીએ અને એક ટેકનિકલને બેસાડીને એનો એસઓઆર ભાવ કઢાવીએ છીએ, કેટલા ઘણા ખર્ચા એમણે કર્યા. એસઓઆર ભાવ પ્રમાણે જો તપાસ થઈને એમાં 10 ગણો ખર્ચો એમણે કર્યો છે, તો એસીબીમાં મારા નામ જોગ એફિડેવિટ હું કરવાનો છું, હાઈકોર્ટમાં એફિડેવિટ કરવાનો, ગુજરાત સરકારમાં કરવાનો છું. એની તટસ્થ તપાસ થાય એની માંગણી આગળ પણ અમે કરી હતી, હમણાં પણ અમે કરવાના છે. મનસુખ દાદાને તમે યાદ કર્યા છો ત્યારે અમારે તો ઉત્તરાયણમાં મનસુખ દાદાનો સમય લેવાનો છે અને એકબીજાની પતંગો કોની કપાય છે એના માટે અમે કાપવા માટે અમે ઉતરવાના છે, જો મનસુખ દાદા સમય આપે તો.
તો આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava, જેમની પાસેથી આપણે હાલની જે રાજકીય ગુજરાતની પરિસ્થિતિ થઈ રહી છે એના વિશે વાત કરી છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.